જબુગામ બક્ષી વિધાલયના સિનિયર ક્લાર્ક નીલમબેન પરીખનો વયનિવૃત્તિ વિદાય સમારંભ. છેલ્લા 22 વર્ષની દીર્ઘકાલીન સેવાઓ સાથે સિનિયર ક્લાર્કની સનિષ્ઠ કામગીરી નિભાવી તારીખ 31/10/2025ના રોજ નિવૃત્ત થઈ રહેલા નીલમબેન પરીખે પોતાની એક આગવી કાર્યશૈલીથી શાળા પરિવારમાં એક આગવું સ્થાન બનાવ્યું છે. શાળાના દરેક વહીવટી કામને સરળતા અને સહજતાથી હસતા મુખે કરવું એમની વહીવટી કુશળતાનું ચરણબિંદુ છે. ત્યારે 22 વર્ષની સેવા બાદ જ્યારે તેઓ વયનિવૃત્ત થઈ રહ્યા છે, ત્યારે આ ખોટ શાળાને સદા રહેવાની છે. એમ આજે એમના વિદાય સમારંભના કાર્યક્રમમાં શ્રી વિદ્યામંડળ જબુગામના પ્રમુખ શ્રી ઘનશ્યામસિંહ વાસદિયાએ જણાવ્યું હતું કે તેમની સાથે વિતાવેલા ખાટી મીઠી યાદોને વાગોળતા શૈક્ષણિક, બિન શૈક્ષણિક સહકર્મીએ જણાવ્યું કે તેમની એક મોટા બહેન અને વડીલ તરીકે સૌને સાચવવાની રીતને સૌને સદાય ખોટ પડશે, ત્યારે આગામી સમયમાં તેમની ખોટ કદી શાળા પરિવાર ભૂલી શકશે નહીં. તેમના કર્તવ્ય પરાયણતા, કુશળ વહીવટ નિપુણતા, કાર્ય પ્રત્યેની નિષ્ઠા, સમય સૂચકતા અને આયોજનને બિરદાવ્યું હતું. નીલમબેન પરીખના વયનિવૃત્ત વિદાય સમારંભ નિમિત્તે શ્રી વિદ્યામંડળ જબુ ગામના પ્રમુખ શ્રી ઘનશ્યામસિંહ વાસદિયા, ઉપપ્રમુખ રાજેન્દ્રકુમાર શાહ, મંત્રી રાજેશ કુમાર પરીખ, સહમંત્રી શિલ્પાબેન ગણાત્રા તેમજ ટ્રસ્ટીઓ, મુખ્યદાતા શ્રીના પરિવારમાંથી ગોપાલદાસ બક્ષી, શાળાના આચાર્ય શ્રી મહેન્દ્રસિંહ ચૌહાણ તેમજ શાળાના પરિવાર, બાળકોએ નીલમબેનના વિદાય સમારંભમાં હાજરી આપી પ્રસંગને દીપાવ્યો હતો. ત્યારે કાર્યક્રમની આભાર વિધિ શાળાના સિનિયર શિક્ષકની રાજુભાઈ રાઠવાએ કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ઉચ્ચતર માધ્યમિક વિભાગના શિક્ષિકા શ્રીમતી હર્ષિદાબેન ચૌહાણે કર્યું હતું. રિપોર્ટર દરજી જિગ્નેશ, BN news Gujarati, Bodeli.